હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા? મજામાં? I hope તમે બધા મજામાં જ છે. આપણો વ્લોગ જોતા હોય તો બધા મજામાં જ હોય. બપોરનો સમય થયો હે, વાગ્યા હે 12. પહેલા તો ભાઈ બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. ને ભાઈ સ્વાગત છે તમારો એક નવા વ્લોગ વિડીયોમાં. ને ભાઈ બપોરનો સમય થયો હે, અટાણા વાગ્યો હે 1. પડાઈ જાય હું વરે. તો મિત્રો આપણે હે ને પાછી કાલે જે તમે જોતા હતા, જો કે બપોર પછી તો કાલે જ્યારે હું માંદો બહુ પડે ગયો હતો ને એટલે દવાખાને ગયો હતો, એટલે એના હિસાબથી તમને મારા બી ને બધું બતાવે ન થઈ ગયો. એટલે અટાણે મેં કીધું હાલો તમને બધાને બતાવી દઉં, બહુ તમે જોયું નહીં હરખું કાલે. વાવડો ભાઈ ફૂકું મારે, હા હા વાત પૂછોમાં એવું હે ભાઈ. ને કાલે જે આપણે હોમણ માંડવી ફોલી હતી ને એનું બી આપણે જો આ નાખ્યું હે ફરિયામાં, આ તમે જોવો શકો. ને આ ભાઈ હે ને હમા કરવાનું કામકાજ હાલે છે અત્યારે. જો આમાં હે ને ચિકનગુનિયાનું પ્રમાણ થોડુંક વધારે છે, તમે આ બધું જોવે શકો. એટલે ભાઈ આપણે જો આ બી હે ને હમા કરવાનું આ બાજુ કામકાજ ચાલુ છે. થોડા ઘણા ટૂંકમાં એ માનો ને કે ચોથા ભાગના બી હમા થઈ ગયા છે ને થોડા હજુ બાકી છે. જો આ અડધા પડ્યા છે ત્રણ ભાગના. ને ભાઈ આવી રીતના ચિકનગુનિયો વીણવાનું હાલ ચાલુ છે. જો આ બધા ચોખા બી, ભાઈ બીની ખાલી તમે ક્વોલિટી જોવો એકવાર, કંઈ ઘટે જ નહીં હો ભાઈ, એક નંબર વસ્તુ છે બી એવું હે. ને ભાઈ બી કંઈ ઘટે નહીં, બરોબર ને. આ બી આપણે હે ને જેઠ મહિને દેવાના હે વેચવા માટે, તો એવું હે. તો ફિલહાલ હે ને આપણું મિલ અત્યારે ચાલુ છે, તો આપણે જરાક મિલી જઈએ, ઘુમરો બુમરો મારતા આવીએ. ને સવારના આપણે થોડા ઘણા કામમાં હતા મિલને વાહે, એટલે મિલી નહોતા જઈ ગયા, એટલે સોરી ત્યાં મિલી હતા એટલે વ્લોગ શૂટ નહોતો થયો. પણ એ વટાણે આપણે જઈએ મિલી. <coughs> માંદપના હિસાબથી થોડો ખાદમાં પણ ફેર પડે ગયો ને દવા બવા પીવાનું ચાલુ છે, વાંધો નહીં. એટલે ભાઈ તમારો ભાઈ લગભગ એકાદો બે દી થાય ત્યાં વાંધો નહીં આવે, હાજો થઈ જશે. ને આજની વાત કરીએ તો મિત્રો આજ હજી પણ મારે રિસેપ્શન છે, એટલે ત્યાં જવાનું છે ગામમાં. એ ભાઈ વિવાડા ડૂબતા ને જવું પણ પડે ને જઈએ હોય આપણી જો કે ન જવું પડે એ ને ખાવામાં કંઈ જાતની બાકી રાખતા ને એટલે પછી માંદપ થઈ જાય, હાલ્યા રાખે એવું કંઈ ન હોય. એ તો દવા લઈ લેવાય, જિંદાબાદ દવા જિંદાબાદ, દવા પીને જલસા કરવાના. તો એવું હે ભાઈ. તો ફિલહાલ આપણે જરાક મિલી મિલી ઘુમરો મારે આવીએ, આપણું કામકાજ પતાવી આવીએ ને મળીએ આગળ આગળ. આતા સણા ખાય છે, લાવો તમારે ન ખવાય ગલઢા માણસ,
અરે ખવાય તો ઈ 900 નાડ્યું લોહી હલન ચલન.
તમારે ન ખવાય. સણા એ આતા લોહી ની કાં લેવાના કા દેવા.
હોળો ગોપીમાં ભગવાન રમે હજે હોળો ગોપી.
બરોબર બરોબર.
બાઈલા ઘોડા ભગવાનની કોઈ ભૂખ નથી. હોળો ગોપીમાં આમ રમે.
વાહ રે વાહ.
હોળો ગોપી.
આતા તમે ખાઈ લીધું? હે? ના ના ખાઈ લીધું, નકર એટલું બર ન આવે. હા ખાઈ જ લીધો છે, ખાઈ જ લીધો. હા અજયભાઈ ધ્યાન દે, માં મશીનમાં ધ્યાન દે, આખો દી હું તો જ રે.
વાતા પાછો મિત્રો ઝીણકો જુગાડ કરે ને પંખોય રાખ્યો લો. જો કી ભાઈ, આના જેવો હખિયો માણસ કોઈ આખી દુનિયામાં નહીં હોય ને આના જેવો કોઈ હખિયો આખી દુનિયામાં નહીં હોય. આ બાજુ ભાઈ અમારા મિલનભાઈ આવ્યા હે, જરાક તમને બતાવા. મોહિયાઈ, મજામાં? ભાઈ, અમારા મોહિયાઈની માંડવી ફોલાઈ છે હો ભાઈ. હે લપડ, આ અમારા મિલનભાઈ હે, તમે બધા આને ઓળખતા જ હે. મોહિયાઈ હરખે હરખો કામી વરગાડજો, આણે આખો દી બાટા જ કાઢે ઘેર બેઠો બેઠો. હા, તો ભાઈ આપણા મોહિયાઈના બી જોવો એટલા થયા હે, જાજીના હે. ને આ બાજુ એવીને થોડીક જ માંડવી રહી છે ને આ બાજુ બીજી માંડવી અટાણે પૂગે આવી છે. જો હમણાં એ થોડીક વારમાં પલાળવાનું ચાલુ થઈ જાય, પછી એ માંડવી આપણે કાઢવાનું ચાલુ કરવાનું છે. મિલનભાઈ ગયા તા બપોર સુધી ભણવા. ભણવા ગોતો કે ટાણું કાઢવા ગોતો? ટાણું કાઢો. મને ખબર જ છે, ન કહેતો હોય તો ભણવા તા જાતો ને ટાણું કાઢવા જ જા. તો ભાઈ આ બી હે ને એની કોઈ ક્વોલિટી હે, જો તમને બતાવા. બી હે ભાઈ આ એક નંબર, થોડોક સાઈઝમાં મોટું હે પણ ભાઈ બી એક નંબર હે. જો ખાલી તમે વસ્તુ જો, કઈ ઘટે નહીં એવી વસ્તુ હે ભાઈ આ બી. બી સારું હે નો, થોડી ખબર પડે પેલા તો કામ ભાઈ અહીંયા કરે. ખબર પડતી નથી ને કામ રોગે રોગો ડોફા. મોહિયાઈ, તારા જેવું એક કામ હે, કર દે. હા, આ તું તારે ઘેર જા ને માંડવી લેન, તારા પાર્સલ ની લેતો જાય, ભૂલતો નહીં હો, આને તારે ભેગો લેતો જવાનું હે. તો ગાઈસ, હું જાતો તો જરા ખીમાણીના પાટિયા તરફ, તો મેં કીધું તમને ઘઉં બતાવી દા. ઘઉં આ જો અમારા ઘઉં. ભાઈ ઘઉં અમારા હે એક નંબર, પણ મિત્રો આમાં હે ને નવા જ પાણી કાઢ્યા છે અમે. ને નવો પાણી કાઢ્યા પછી અમારે પાણી કાઢવાનો મેળ આવ્યો નથી, કારણ કે મિત્રો જેવા પાણી કાઢીએ ને એવા ઘઉં ઢરાઈ જાય છે. જમીનમાં છે ને તળિયું પડી ગયું છે, એટલે હવે પાણી નથી નીકળે. એટલે હવે અમે એમને માને પાકવા દેવું. તો હવે શું થાય, દાણે ઝીણા થાય કે વાંધો ન આવે ને સારા થાય કે હવે શું થાય એ કઈ ખબર નથી, કારણ કે અમે પહેલી વાર ઘઉં વાવ્યા છે, આ પહેલા કોઈ દિવસ ઘઉં વાવ્યા નથી. એટલે ભાઈ જોઈએ હવે શું થાય. મેં કીધું તમને બતાવતા, રોગો ખાલી ને વાવડો હોય ને જસ્ટ નોર્મલ તો પણ ઘઉં ઢરે, પાણી વારવાની તો બીજા નંબરની વાત છે, રોગો વાવડો હોય તો પણ ઘઉં ઢરે ભાઈ.
તો હવે શું થાય ખબર નથી, જોઈએ આગળ આગળ જ્યારે નીકળશે ત્યારે આપણે ખબર પડી જશે આમાં શું થાય. બાકી તો જે થાય હવે એમાં કાંઈ આપણી પાસે ઓપ્શન નથી, પાણી નથી વરે એમ તો નથી વરે એમ. ઘઉં હજી વાયવા નહોતા ને તે દી એમ થતો હતો કે ઘઉં જેવી જમાવટ જ નથી. વાયવા પછી પણ એમ જ થતો હતો કે ભાઈ આમાં તો કઈ ખોટી ગધા મજૂરી કરવી જ ન પડે, સમજી લ્યો કે નેદવાનું આવે નહીં, ખાલી પાણી જ વારવાનું આવે, હાથી હાંકવાનું આવે નહીં, ને દવાનો એક જ રાઉન્ડ મારવાનો હોય. એટલે ભાઈ ઘઉં જેવી તો જમાવટ જ નહીં. પણ એ વટાણે આ ઢરવાની જરાક પ્રોબ્લેમ વધી ગઈ છે, એટલે ઢરવાની પ્રોબ્લેમ ના લીધે હવે એ થાય છે કે ગધનું આ ઘઉં તો વવાય જ નહીં કોઈને. આ ગધને એવું ટેન્શન ને માથાકૂટ કરાવે છે ને કે વાત પૂછો માં. ભાઈ પાણી ન વારીએ ને તોય ઢરે જાય છે. તો વિચાર કરી લ્યો, પાણી વારીએ તો તૈડો કામ હાલ થાય. એટલે ભાઈ આમ આમ જોવું પડે, આમાં ઘઉં વાવવા હલબાય છે ને હલબાય છે ને બધી વસ્તુ થાય છે. હાવ હલબાય ને હાવ હલબાય ને બીજા પાક કરતા સારું, પણ જરાક માથાકૂટ વાળું બહુ. ભાઈ ડોહિયું બે આકોરા બી વીણમાં સળાઈ ગયું હે, હરખા વીણજો.
ખાવું જોઈએ વીડીએ તા થાય ને.
આ ડોહિયો બે હરખા વીણજો બી. આ બાજુ બધા માણસો વીણે છે બી. તમારો ભાઈ બે હે ગોત બી વીણમાં આવડતું ને ઝીણું મોટું આવડે. આજે સાંજે સાંજીમાં કેણે કેણે આવવાનું હે ભાઈ? હું કેવા સારું ઘેર ના, હું તો મેન છે, મારા વિના તમને કોઈ જવા જ નહીં દઉં કોઈ. મારે જ જવાનું હે, તમારે બધાને ઘેર રહેવાનું છે. હું તો હાજો નરવો છે મળી, મને તો કઈ નથી થયું. એ તો દવા લઈ લીધી, હેવ કઈ નથી મળી, હાજો થઈ ગયો હાવ, મજા છે માં તો એ હાવ મજા છે.
એ દવા કહે સાચી ભાઈ આવે ને બધા ઈ વાત બધા હાલે મીકી આવી મળવા.
હા માં તો જવાનું જ છે, તમારે ઘેર રહેવાનું છે બરોબર. હું એકલો જઈશ, સારું સારું ખાઈને પાછો ભાગી આવી.
ઓલું ન ખાતો મિક્સ નો
મિષ્ટાને બધું ખાઈ લેવું, ભલે પાછી દવા લેવા જવી પડે.
હજી હજી
પાછી દવા લઈને મજા કર્યું, પાછી દવા લઈને મજા કર્યું.
એ કઈ નહીં આવે સેલી સાંજે.
એ ઓલાને છૂટો કે નહીં કર્યો? જોજો એ કોકના ખીલા જ તોડીએ.
રાખી કે તમે આવી કુટાઈ મને હું તો એમ જ નકર આવી.
ના ના તમારે નતા આવવાનું મળી, તમારે ઘેર રહેવાનું છે. આ ઢોરના રખોલના કોઈ કોઈ ઘરનું રખોલનું એવા કરવાનું છે તમારે મળી.
આજ આખા દિવસનું થઈ ગયું છે આપણું. જો ભાઈ, માંડવીને ઢગલા જાજીના પડ્યા છે. અટાણા પાંસક વાગ્યા છે ને હજી એક આ ઢગલો પડ્યો છે, એક આ પડ્યો છે ને ઓલી બાજુ પડ્યો છે. એ ઓલી બાજુનો જે છે એ અટાણે રનિંગ ચાલુ છે ફુલાવામાં. ને અહીંયા રોગો પડ્યો છે. આપણા ભરતભાઈની માંડવી છે.
રામ રામ.
આ ચાલુ કરી પેલા હું તાક ઓલી ચાલુ છે. રેડી ફોલાય ને ભરતભાઈ?
રેડી રેડી હો ભાઈ.
તો બસ હો, કઈ નબળું હબળું હોય તો કીજે. રૂપિયા તો કઈ સેટિંગ કરે તો ગરીબ માણસ યાર, આ નહીં.
રૂપિયા તારે કેટલા જોઈએ?
આપને પસાર ફોર્ચ્યુનર લેવાનો વિચાર છે.
નેટ મેળ આવે ભાઈ, નકર આપે.
અરે યાર, હું તો મને તો આ હા હતી કે તું કઈક કર દે 2 રૂપિયા ના હતા યાર, હાવ હેઠી હેઠી હેઠો મેલ દીધો હો યાર. અરે અરે, જો ભાઈ, આણી આ માંડવીની બી ની ક્વોલિટી તમને ખાલી બતાવે જો.